Welcome to MR Life Kutiyana.
તો જો હિરજી મેક્સ, મેક્સ આહિર કરીને એક કોન્ટેન્ટ ક્રિએટર છે ઇન્સ્ટાગ્રામમાં, એ મને વાત કરતા હતા, એની ભત્રીજી થાય, એ કે પાયલબેનને આગળ આવવામાં કેટલી મહેનત પડી. એમણે અત્યાર સુધીમાં 18,000 વિડીયો એની યુટ્યુબ ચેનલમાં અપલોડ કરેલ છે. તમે કોઈ કર્યા? કોઈએ લગભગ નહીં જ કર્યા હોય. મારા પણ બીજા બધા આ વિડીયો હોય, વિડીયોવાળા હોય, એની ચેનલમાં પણ ટોટલ 18,000 તો ન જ થાય. આ એમણે પોતે 18,000 વિડીયો મૂક્યા ત્યારે લગભગ એને 4 લાખ સબસ્ક્રાઈબર થયા છે. એટલે આગળ ગમે ત્યારે પણ આવી શકાય અને મહેનત તો બધી ફિલ્ડમાં કરવી જ પડે, કરવી જ પડે, એના સિવાય હાલે જ નહીં. અને ડાયરેક્ટ જે વસ્તુ મળે એ પાછી ડાયરેક્ટ છીનવાઈ પણ જાય. મારા બાપા હંમેશા કહે કે હંમેશા મંદ પવનની જેમ વાવવું, એ આજીવન સદાબહાર છે. બાકી વાવાઝોડાની જેમ આવે, એ વાવાઝોડાની જેમ પાછું વયું જાય, એની કોઈ લિમિટ નથી. ભાઈ અમીરભાઈ, હું તમારે સાંભળવું એ ગયો. અને અર્જુનભાઈ, ખાસ અમીરભાઈ યાદી કરી, ગઈકાલે જ, સોરી પરમ દિવસ 9 તારીખે સવારે એક માતાજીનો ભાવ અમે અપલોડ કર્યો છે યુટ્યુબમાં આવનારી નવરાત્રિ નિમિત્તે. અને એને કે કેમ હાલે એ કંઈ ખબર નથી, પણ એક જ દિવસમાં 1.5 મિલિયન વ્યૂ મારે ઇન્સ્ટાગ્રામમાં થઈ ગયા હતા. અને આજે હમણાં જ ચેક કર્યું, 2 જ દિવસ થયા છે, 6.8 મિલિયન વ્યૂ રીલમાં. હા, અને એ રીલ ઉપર પાછી 35,000 બીજી રીલ બની ગઈ એક જ દિવસમાં. એટલે એ આ બધાનો પ્રેમ છે. ખાસ અમીરભાઈ યાદી કરી એટલે ભગવતીને યાદ કરું, એ જ મારા ભાવને. એ તારા સિવાય આધાર મારું કોણ જગમાં ઈશ્વરી, પ્રગટ રહી પરમાણમાં તું આપજે પરમેશ્વરી. છોરું કછોરું થાય માં તું વખત વેલી આવજે, ભેડી રહો માં ભગવતી તું લાજ મારી રાખજે, માં લાજ મારી રાખજે. એ આવી ઉભો તમ આંગણે રાવું લઈ રુદિયે ઘણી, નવખંડની ધણિયાણ પણ ચિંતા તને છોરું તણી. અંજવાળતી અવકાશને મુજ ખોરડું દીપાવજે, ભેડી રહો માં ભગવતી તું લાજ મારી રાખજે. એ આલબાઈ તું નાગબાઈ તું આશાપુરા કચ્છ દેશની, રાજબાઈ તું ચાપબાઈ તું હોનબાઈ તું મઢડા તણી, સાતે બેનડિયું સાથમાં લઈ ખોડલી ખમકારજે. ભેડી રહો માં ભગવતી તું લાજ મારી રાખજે, તું લાજ અમારી રાખજે, તું લાજ મારી રાખજે. જય માતાજી. ખૂબ ખૂબ આભાર.
તો અત્યારે અર્જુનભાઈ જમવા માટે પધાર્યા છે, તો એ પણ ખાઈ લે ને આપણે ખાઈ લઈએ. એટલે જમવાનું ટાણું થયું, ભૂખ બહુ લાગી. તો હાલો ડીશ લેવીએ, પછી કામ કામ છે ને એ તમને દેખાડીએ. તો આવું બધું છે જમવાનું. હાલે જાઓ, હાલો તમે જમવા.
પણ કોણ આવે છે અમે બહુ જાહેરાત નથી કરી. અને ખાસ આપણા આમંત્રણને માન આપી આપણા તમામ પોરબંદર જિલ્લાના અને આજુબાજુના જે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર છે, જે સોશિયલ મીડિયા હારે જોડાયેલા જે લોકો છે, એમના માટે આપણે આ અર્જુનભાઈને આમંત્રણ આપ્યું અને એમણે સહર્ષ સ્વીકારી અને આપણા બધા માટે ખાસ એના વ્યસ્ત સમયમાંથી એમણે આપણો સમય કાઢ્યો છે. એ બદલ અર્જુનભાઈ, સમગ્ર સોશિયલ મીડિયાના ઇન્ફ્લુએન્સરો વતી હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને ભવિષ્યમાં આપણે આવા નવા કાર્યક્રમો કરતા રહીએ અને આવા નવા આશીર્વાદ અર્જુનભાઈના અને આપણા આગેવાનોના મળતા રહીએ એવી આપણે માતાજી પાસે પ્રાર્થના કરશું. આપણે એકાબીજાનો પરિચય કેળવ્યો છે, એકાબીજા હારે ઘણી બધી સંવાદ આપણી વચ્ચે યોજાણો છે. અર્જુનભાઈ આપણી વચ્ચે આવ્યા છે, આપણે એમની પાસેથી આજે કાર્યક્રમના આપણે જે કંઈ પણ કાર્યક્રમો કરીએ છીએ, આપ સૌ જાણો છો, એનો હેતુ એક જ છે કે જે કાંઈ પોઝિટિવ સંદેશ છે, જે હાર્દિક, જ્યાં હાર્દિક લે મેળવ્યું હતું. આવો આવો, જે હોય આવો આવો, પધારો.
પડી ગયા, વિડીયો ઉતરી ગયો, બધું થઈ ગયું. રેડી? હાલો.
રહેવું ઈ કે તમારાથી અલગ. અને અમીરભાઈ 4 થી 5 દી થયા, 3000 પ્લસ સબસ્ક્રાઈબર થઈ ગયા એને. ખરેખર એવી બગડાટી બોલે ગઈ. એટલે ટૂંકમાં દિલથી વિદ્યા, કોઈ પણ વ્યક્તિ દિલથી વિદ્યા બનાવે ને અને નિખાલસથી બનાવે ને તો કન્ટેન્ટ એના પાસે ઘાઈ ઘા આવી જાય અને સબસ્ક્રાઈબર પણ એ સબસ્ક્રાઈબ કરવા જ માંડે. નકર આપણી શરૂઆત કરવી હોય તો પકડે પકડે સબસ્ક્રાઈબ કરવા પડે. એના બદલે ટૂંકા સમયમાં 4 થી 5.
એવું નહીં કોઈ.
તો મિત્રો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી બધાયની.